નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો india news gujaratના મહત્વના સમાચાર. આપણે પ્રથમ સમાચારની શરૂઆત કરીશું રાજકોટથી. તો આજે મળશે રાજકોટ મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ. જી હા, જનરલ બોર્ડ શરૂ થાય તે પૂર્વે વિપક્ષના કોર્પોરેટરો દ્વારા પ્રતિકાત્મક વિરોધ નોંધવામાં આવ્યો હતો. Rajkot શહેરના બિસ્માર રોડ રસ્તા મામલે પ્રતિકાત્મક વિરોધ નોંધાવવામાં આવ્યો. વશરામ સાગઠિયા, કોમલ ભારાઈ અને મકબુલ દાઉદાણી સહિતના કોંગ્રેસના કોર્પોરેટરો દ્વારા ખરાબ રસ્તાઓના બેનરો બનાવી વિરોધ નોંધાવવામાં આવ્યો. રંગીલું Rajkot Khadilurajkot બન્યું હોવાના વિપક્ષે આક્ષેપ લગાવ્યા છે. શાસક પક્ષ અને અધિકારીઓ દ્વારા રોડ રસ્તાના કામમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોવાનો પણ આક્ષેપ કર્યા છે.
રાજકોટના ભાજપના ભ્રષ્ટાચારી શાસકોને જગાડવા, આંધળા શાસકોને જગાડવા માટે અમે આ નુસ્ખો અજમાવ્યો છે કે રાજકોટની પ્રજાની હાલત આજ કેવી છે. રાજકોટમાં એક વરસાદ ને બીજા વરસાદ કે એટલા ખાડા પડી ગયા હતા, જેના હિસાબે રાજકોટના કેટલા લોકોના હાથ ભાગના ફ્રેક્ચર થયા છે, કેટલાના પગના ફ્રેક્ચર થયા છે, કેટલા લોકોના મણકામાં અને ગરદનમાં દુખાવા થઈ ગયા છે. આવા અસંખ્ય કેસો પ્રાઇવેટ હોસ્પિટલ અને સિવિલ હોસ્પિટલમાં ઉભરી રહ્યા છે. એનો વિરોધ દર્શાવવા માટે અને ભાજપના આંધળા શાસકોને જગાડવા માટેનો અમારો આ પ્રયાસ છે કે રાજકોટની પ્રજાની પરિસ્થિતિ અત્યારે આ છે. જો તમે આવનારા દિવસોમાં નહીં જાગો તો તમારી પરિસ્થિતિ લોકો કેટલી બગાડશે એ જોવાનો લોકોના હાથમાં છે. એટલે મહેરબાની કરીને સુધરો અને જે ખાડા હોય, રોડ રસ્તા જેમાં ભ્રષ્ટાચાર કરો છો એ માપમાં કરો, કારણ કે તમે કરવાના છો એ ચૂકવાના નથી, અમને ખબર છે. એટલે મહેરબાની કરી રાજકોટની પ્રજા ઉપર જે રીતે તમે અત્યાચાર અન્યાય કરી રહ્યા છો બધા, એટલે એવી અમારી માંગણી છે.
કઈ રીતના વિરોધ કર્યો તમે?
આ અત્યારે અમે હાથે પગે પાટા બાંધ્યા છે, કમરે પાટો બાંધ્યો છે. આ વિરોધ દર્શાવી અંદર બોર્ડમાં પણ આ કરીએ છીએ. બોર્ડમાં બીજા અનેક સવાલો હજી બોર્ડના છે બાકી, એ બોર્ડમાં અમે દર્શાવવાના છે.
આપણે વાત કરીશું અમીરગઢની. તો અમીરગઢ